છે સ્વયંસેવકો. અને અહીંયા જ્યાં બાબાનો પ્રસાદ જુઓ તમે, ગાંઠિયાના જ્યાં પ્રસાદ તો અલગ અલગ જ્યાં કોઠાર રૂમ છે, કોઠાર ભરેલા છે બધા અલગ અલગ. તમે હાલ જ્યાં નિહાળી શકો છો અલગ અલગ કોઠાર અહીંયા જ્યાં ગાંઠિયાના.
દાસ બાપા બાપાની અડતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે આ વિભાગમાં આજે એક લાખ સાઠ હજારની સંપૂર્ણ રસોઈ, દાળ, ભાત, શાક, લાડવા, ગાંઠિયા અને રોટલી.
તો મિત્રો, આપણે અત્યારે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ગુરુ આશ્રમ, જ્યાં બગદાણા, જ્યાં બાપાના દર્શન કરવા અને જ્યાં આજના જ દિવસે જ્યાં અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે જ્યાં લાખો માણસોની હાલ જ્યાં રસોઈ બનાવવા આવી છે. તો હાલો જ્યાં ગુરુ આશ્રમ બગદાણા હાલ પહોંચી ગયા છે અને રસોડા વિભાગમાં જઈ તમને સંપૂર્ણ માહિતી આપું. લાખો માણસોની હાલ જ્યાં રસોઈ બનાવવા આવી છે એ પણ હાલ તમને બતાવું. અને અહીંયા જ્યાં પેલા શરૂઆતમાં કહી દઉં, અહીંયા જ્યાં સરસ મજાની જ્યાં ડાઇનિંગ ટેબલની પણ જ્યાં વ્યવસ્થા થઈ ગઈ છે આપણા બગદાણામાં મિત્રો, તો એ પણ તમે હાલ જોઈ શકો છો. વિશાળ રૂમમાં તમે એ પણ હાલ નિહાળી શકો છો. ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા કહેવાય. અને આનકોની સાઈડમાં જ્યાં અન્નપૂર્ણ છે, જ્યાં રસોડું ભાઈ ભક્તો માટે હાલ જ્યાં બાબાનો પ્રસાદ જ્યાં તૈયાર કરવામાં આવ્યો છે, તો ત્યાં જઈને હાલ તમને બતાવું જ્યાં વિશાળ વિશાળ જ્યાં સંખ્યામાં ભાઈ ભક્તો જ્યાં શ્રદ્ધાળુ પણ અત્યારે હાલ જ્યાં સેવા કરી રહ્યા છે. તો હાલો એમની પણ મુલાકાત લઈ. તો ખાસ કરીને વીડિયો બની રહેજો, વીડિયો બીજા સાથે શેર કરજો, ખાસ કરીને તમારા મિત્રો સાથે વીડિયો શેર કરજો કે તમને ભવ્ય રસોડું હાલ બતાવવા જઈ રહ્યો છું જ્યાં ગુરુ આશ્રમ બગદાણા. તો હાલો જઈ જ્યાં રસોડા વિભાગની અંદર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જ્યાં બગદાણા કહેવાય, જ્યાં રસોડા વિભાગ, તો જ્યાં કહેવાય લાખો માણસોની હાલ જ્યાં અહીંયા રસોઈ બનાવવામાં આવે છે મિત્રો. તો હાલો જોઈ. અને અત્યારે હાલ સરસ મજાનું જ્યાં કહેવાય ભાઈ ભક્તો અત્યારે જો કે હાલ લાડવા પણ વાળી જાય છે, મશીન પણ છે, પણ લાખો માણસોની જો કે રસોઈ બનાવે નહીં એટલે પબ્લિક ઘણું બધું જોવે. તો અહીંયા જ્યાં માતાઓ બહેનો પણ અત્યારે ખૂબ સારી એવી જ્યાં હાલ સેવા કરી રહ્યા છે એ પણ તમે હાલ જોઈ શકો છો. સરસ મજાના જ્યાં લાડુ વાળી રહ્યા છે સેવા ભાવિકો. તો આપણે સંપૂર્ણ રસોડા વિભાગ નિહાળવાનું છે મિત્રો, કેમ કે આજે જ્યાં બાપાની જ્યાં અડતાલીસમી પૂર્ણતિથિ નિમિત્તે જ્યારે લાખો શ્રદ્ધાળુઓ અહીંયા જે હાલ આવવાના છે બાપાના દર્શન કરવા, બાપાના સાનિધ્યમાં, તો એમના માટે સરસ મજાનું જ્યાં ભોજન વ્યવસ્થા પણ હાલ કરવામાં આવી છે અને સરસ મજાના ભાઈ ભક્તો અત્યારે જ્યાં સેવા પણ કરી રહ્યા છે. તો હાલો આપણે જઈએ અને જોઈએ, સંપૂર્ણ માહિતી તમને હાલ મળી છે. બગદાણાનું ભવ્ય રસોડું હાલ તમારે સમક્ષ જ્યાં બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો હાલો આગળ જઈને આગલી વ્યવસ્થા જાણી. તો અહીંયા જ્યાં માતા બહેનો પણ ખૂબ સારી જ્યાં સેવા કરી રહ્યા છે મિત્રો, એ પણ તમે હાલ જોઈ શકો છો. તો અહીંયા જ્યાં મિત્રો હાલ પ્રસાદીમાં જો કે રોટી, તો હાલ અહીંયા સરસ મજાની રોટી પણ હાલ આવી છે. ના જો તમે સોલ કંઈક મિત્રો આ પ્રકારની કંઈક છે જો તમે. અને અહીંયા પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો તો આ સરસ મજાની સેવા બજાવી ભાઈ સુલમાં અંદર તાપ હાલ નિહાળવા રહ્યા છે. તો આ રીતનું સરસ મજાનું ઘી પણ રોટીમાં હાલ લગાડવામાં આવે છે. અને હાલ તમે જુઓ તો રસોડા વિભાગની વાત કરીએ તો ખૂબ સારી જ્યાં મોટી સુલ કહેવાય અહીંયા રોટી હાલ બનાવી રહ્યા છે. તો ગરમા ગરમ રોટી અને ઓલી પર પણ ખૂબ સારી સેવા બજાવી રહ્યા છે. આની પર જો આ સરસ મજાના ભાઈ અહીંયા રોટીમાં જ્યાં ઘી કહેવાય ઘી પણ હાલ લગાડી રહ્યા છે. જો તમે તો આ રીતનું કંઈક વ્યવસ્થા છે. અને સામે પણ જ્યાં કહેવાય જ્યાં ખૂબ જ્યારે મોટા તપેલા જો કે નળવાળા તો એ પણ હાલ નિહાળશું. તો હાલો આગલી વ્યવસ્થા જોઈ મિત્રો, કેમ કે અહીંયા જ્યાં કહેવાય હજારોની સંખ્યામાં તો અહીંયા હાલ સેવા ભાવિકો હાલ સેવા બજાવી રહ્યા છે. અને આ તૈયાર રોટી કમ્પ્લીટ છે એ પણ તમે હાલ જોઈ શકો છો. જ્યાં રોટી કહેવાય ત્યાં લોટ બાંધીને અહીંયા સરસ મજાની આ બધા ત્રણ ભાઈઓ પણ અહીંયા સેવા બજાવી રહ્યા છે. જો તમે અને ઓલી પર હાલ રોટી વણે છે. તો આ રીતની કંઈક ખૂબ એક સાઈડમાં જે હાલ શાક બકાલું પણ કંઈક સુધારવાનું કંઈક ચાલુ છે. આની પર જો કોબી, તો કહેવાય છે હજારો માણસો હાલ અત્યારે હાલ સેવા બજાવી રહ્યા છે અહીંયા. અને આ સાઈડમાં તમે મિત્રો જ્યાં જોઈ શકો છો દાળ, તો આપણે રસોડા તો મિત્રો હાલ ઘણા જોયા, પણ જ્યાં બગદાણાનો રસોડું હાલ તમે જ્યાં નિહાળી શકો છો અહીંયા દાળ, તો આ કંઈક એનો કહેવાય જ્યાં નળ છે મિત્રો. અને ઉપર ભાઈ ભક્તો અત્યારે દાળ લગભગ આઠ થી નવ જણા હાલ દાળ હલાવી રહ્યા છે. અને આ રીતનો અહીંયાથી જ્યાં દાળ કાઢવાનો કંઈક તમે જો જ્યાં સ્ટેન્ડ છે એનું, તો અવડું મોટું કઈ ઊંચું કરી નથી શકાતું, પણ અહીંયા ખોલો એટલે અહીંયા જ્યાં તે પેલું ભરે ને અહીંયાથી જ્યાં પ્રસાદીનું વિતરણ થાય છે કંઈક ડોલું ભરી ભરી, એ પણ તમે હાલ જોઈ શકો છો. તો અત્યારે સરસ મજાની જ્યાં દાળ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને ઓલી પર મિત્રો આજના દિવસમાં જ્યાં બાપાની પૂર્ણતિથિ નિમિત્તે જ્યાં સરસ મજાની ભોજનની વ્યવસ્થા અહીંયા તૈયાર કરવામાં આવી છે, એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો. કંઈક સુલમાં નાખવાનું કંઈક આ રીતનું. હાલો ઉપર પણ જાય નીરુભાઈ, બધા બધા આવી જાઓ ભાઈ. તો ખાસ કરીને મિત્રો નાનું નાનું સંભાર હોય તો આપણે કંઈક હાથેથી કરી, પણ આ કહેવાય જ્યાં લાખો માણસોની જ્યાં પ્રસાદી બનાવવાની હોય અને ત્યાં સરસ મજાની જ્યાં ભાઈઓ સેવા પણ અહીંયા બજાવી રહ્યા છે. તો કયા ગામનું ગ્રુપ છો ભાઈ તમે? જય. તો મિત્રો સીતારામ. હા હા. તો મિત્રો રસોડા યુગમાં પણ જ્યાં બાપાના જ્યાં ગુણગાન ગાઈ રહ્યા છે, ખૂબ સારી જ્યાં સેવા બજાવી રહ્યા છે. અલગ અલગ ગામમાંથી અલગ અલગ જિલ્લામાંથી અહીંયા આવી અને ખૂબ સારી સેવા બજાવે છે અહીંયા. જોકે આજના દિવસે જ્યાં પૂરી પાડવાની છે ને હજારો માણસો અત્યારે રસોડા વિભાગમાં સેવા બજાવી રહ્યા છે. કેમ કે નાને હોને તમે જોઈ શકો છો, આપણે કંઈક લગ્ન પ્રસંગમાં સંભારો બનાવી તો આમ તેમ થાય, પણ અહીંયા જ્યાં લાખો માણસોનો સંભારો હાલ બનાવવાનો હોય તો કંઈક આ રીતની કંઈક વ્યવસ્થા છે અહીંયા. જુઓ તમે હાલ અહીંયા ભાઈઓ ખૂબ સારી સેવા બજાવી રહ્યા છે, અત્યારે સંભાર હાલ બનાવી રહ્યા છે. તો આ રીતની કંઈક વ્યવસ્થા છે, જુઓ તમે.
તો મિત્રો અહીંયા જ્યાં પ્રસાદરામ એટલે જો કે શાક, તો અહીંયા અલગ અલગ તમે જોઈ શકો છો હાલ. તો આ જગ્યાએ હાલ શાક જ જ્યાં તૈયાર કરવામાં આવ્યા છે અને અહીંથી પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો હાલ હજી બનાવવાનું પણ શરૂ છે, તો ટૂંક સમયમાં બીજા પણ લાઈનમાં આવી જશે અહીંયા. પણ અલગ અલગ ઘણી બધી હાલ જ્યાં કહી શકાય આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે જે આજના દિવસની પ્રસાદીની. મિત્રો મિત્રો જ્યારે તમે જોઈ શકો છો અહીંયા દાળ હાલ છે, પણ ફરતા ફરતા ઘણા બધા મિત્રો છે હાલ તમે જુઓ, કેમ કે નાનું તપેલું જો કે હોય પણ અહીંયા આ મોટી જ્યાં મોટી વિશાળ સંખ્યામાં જ્યાં તપેલો છે એટલે લગભગ ચાર થી પાંચ જણા દાળ અત્યારે હાલ લઈ રહ્યા છે. અને ઓલકોટ જ્યાં આપણે જોઈ જ્યાં સ્ટેન્ડ, તો જ્યાં નળેથી હાલ દાળ ડાયરેક્ટ જ્યારે સીધી ટ્રાન્સફર જ્યારે તપેલામાં થઈ જાય, તો અહીંયા ઘણી બધી આની પર પણ તમે જુઓ લગભગ હું તો મિત્રો હાલ રસોડા વિભાગમાં હાલ પેલી વખત છું, પણ ઊંડું પણ લગભગ પાંચ થી છ ફૂટ ઊંડું પણ છે અને અવડું મોટું જ્યાં વિશાળ તપેલું જ્યાં કહી શકાય તૈયાર કરવામાં આવ્યા છે, એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. લાખો માણસોની રસોઈ તો અહીંયા જ્યાં ડેઈલી બનાવવામાં આવે છે. અહીંયા જ્યાં બગદાણા ધામમાં ડેઈલીના માટે લાખોનો માણસોનું રસોડું તો હાલ હોય જ છે. તો મિત્રો અહીંયા જ્યાં બાપાના થાળ જ્યાં ધરવાના છે તે પ્રસાદી હાલ બનાવવામાં આવી છે. અહીંયા જો તમે જ્યાં કહેવાય સુરમાના લાડુ. હા bapa sitaram. હાલ મિત્રો જ્યાં રસોડા વિભાગમાં જ્યાં કહી શકાય જ્યાં બાપાના દર્શન હાલ તમે કરી શકો છો, જ્યાં અન્નપૂર્ણા માના પણ તમે હાલ દર્શન કરી શકો છો. તો જ્યાં રસોડા વિભાગમાં સરસ મજાના બાપાના આપણે દર્શન કર્યા હાલ. અને આ જગ્યા પર હાલ દેખાય છે જ્યાં એ બધા હાલ સ્વયંસેવકો છે મિત્રો, સરસ મજાની જ્યાં સેવા બજાવવા આજના દિવસે હાલ આવી ગયા છે.
બજરંગદાસ બાપાની કૃપા, સરસ શિરોમણી બજરંગદાસ બાપા બાપાની અડતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે આજે પોહરી ચોથ એનો મહોત્સવ આજે બગદાણા ધામમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે બધી જાતની વ્યવસ્થામાં રસોડા વિભાગમાં આજે એક લાખ સાઠ હજારની સંપૂર્ણ રસોઈ, દાળ ભાત, શાક, લાડવા, ગાંઠિયા અને રોટલી, એ એક લાખ ને સાઠ હજારની રસોઈ થઈ છે. એક સાઈડ રસોઈ પછી આખા દિવસમાં એ રસોઈ પૂર્ણ થતાં તો વધઘટ થાય તો અહીંયા તાજું સીધું સામાન, સ્વયંસેવકો અને રસોઈયા વિભાગ એ આખો એલર્ટ છે. આજની રાતના અગિયાર વાગ્યા સુધી કોઈ પણ વસ્તુ ઘટે નહીં એની સંપૂર્ણ કાળજી રાખે. આશ્રમના અત્યારે નવસો સ્વયંસેવકો આખી રાત સેવા આપી છે અને અત્યારે અઢી હજાર સ્વયંસેવકો એ બધા પીરસવાળા વાળો સંભાળી લીધા છે. દસ વાગે બાપાની પૂજા વિધિ થયા પછી નગર યાત્રા જ્યારે પ્રસ્થાન થાય ત્યાર પછી સીધે સીધો હરિહરનો હાથ પડે. દસ વાગે હરિહરનો હાથ પડ્યા પછી બહેનો વિભાગમાં બહેનો અને ભાઈઓમાં ભાઈઓ બે ભાગ પડેલા છે. મહેમાનોને વ્યવસ્થાને ખાતર અલગ ભાગ પડે છે. રસોઈમાં કોઈ ફેરફાર નથી, બધી રસોઈ સરખી જ છે, દાળ ભાત શાક લાડવા ગાંઠિયા રોટલી. પણ વ્યવસ્થાના ભાગરૂપે બહેનો અલગ, ભાઈઓ અલગ, એટલે એ વ્યવસ્થાને માટે થઈ અને પચીસ પચીસ વોર્ડ મૂકેલા છે. અને એ રીતે દસ વાગ્યા પછી આપણે હરિહરનો હાથ પડે અને બધાને પ્રસાદ વિતરણ થાય. અત્યારે પૂજન ચાલુ છે. ગુરુ પૂજન પૂર્ણ થયા પછી દસ વાગે નગરયાત્રા પ્રસ્થાન થાય ત્યાર પછી હરિહર હાથ પડશે. આ કાર્યક્રમ પાંચ તારીખે મિટિંગ કર્યા પછી સત્તર તારીખના અનુસંધાને અગિયાર તારીખથી અમદાવાદના રસોઈયા આવી ગયા. આશ્રમના રસોઈયા તમામ અને અમદાવાદના રસોઈયા વીસ મળીને બફર સ્ટોક માટે લાડવા ગાંઠિયાના બફર સ્ટોક માટે એ સાડી પાંચસો મણ લાડવા અને સાડી ત્રણસો મણ ગાંઠિયાનો બફર સ્ટોક એ અહીંયા પૂર્ણ કરેલ છે. એ આજે હા સુધી હાલે વધઘટ થાય તો કાલનું માલ સામાન તૈયાર છે. bapa sitaram.
કોઠાર રૂમ. તો હાલો મિત્રો અંદર જઈ કોઠાર રૂમ. આપણે પહોંચી ગયા છીએ જ્યાં કોઠાર રૂમમાં. તો અહીંયા પણ જ્યાં કહેવાય લાડવાનો ગાંઠિયાના જ્યાં પ્રસાદ, તો અલગ અલગ જ્યાં કોઠા રૂમ છે, કોઠાર ભરેલા છે, બધા અલગ અલગ તમે હાલ જ્યાં નિહાળી શકો છો અલગ અલગ કોઠાર. અહીંયા જ્યાં ગાંઠિયાના કોઠાર હાલ છે, તો તૈયાર પ્રસાદી થાય એટલે આ કોઠારમાં હાલ રાખવામાં આવે છે. એને જ્યાં કોઠાર રૂમ તરીકે કહેવામાં આવે છે. અને આનપરની સાઈડમાં પણ હાલ પ્રસાદ પણ છે મિત્રો. જો તમે અલગ અલગ મશીન આનકોર પણ જ્યાં ગાંઠિયાના મશીન પણ અલગ અલગ ઘણા છે, એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો આ રીતની કંઈક છે કોઠાર રૂમ. તો જ્યાં પ્રસાદ bapa sitaram. તો અહીંયા પણ જ્યાં ખૂબ સારી જ્યાં સેવા કરી રહ્યા છે સ્વયંસેવકો. અને અહીંયા જ્યાં બાબાનો પ્રસાદ જુઓ તમે. હા હા, તો અહીંયા પણ bapa sitaram, bapa sitaram. કયા ગામનું ગ્રુપ છે ભાઈ? કયા ગામથી આવો સેવા કરવા? તો મિત્રો ઠેઠ વિદ્યા સાવરકુંડલા જ્યાં કહેવાય તાલુકાથી અહીંયા આવે છે જ્યાં સેવા કરવા માટે. આજ જ્યાં બાપાની અડતાલીસમી પૂર્ણતિથિ નિમિત્તે અહીંયા ખૂબ સારી એવી જ્યાં સેવા પણ હાલ કરીએ છીએ. તમે પ્રસાદ પણ જોવો છો, જ્યાં લાખો માણસોનો અત્યારે આજના દિવસે હાલ જ્યાં પ્રસાદ જ્યાં તૈયાર કરવામાં આવ્યો છે. તો હાલો હવે અહીંથી પડખેના રૂમમાં.